કુલ અને લગ્ન, તમને ખ્યાલ હશે જ્યારે લગ્ન થતા હોય ને તો લગ્ન થતા હોય ત્યારે જે ગોરબાપા લગ્ન કરાવે ને એ કન્યાના પિતા પક્ષની 3 પેઢી અને માતા પક્ષની મોસાળની 3 પેઢી, વરની પિતા પક્ષની 3 પેઢી અને માતા પક્ષની 3 પેઢી, આ આમ બોલે, આ આટલા કુળ આ આવી રીતે આવ્યો, 3 પેઢીના નામ બોલે, 3. હજી આ પરંપરા છે લગ્નની અંદર. એ શું કામ? કારણ કે આવી જગ્યાએથી, આવા સંજોગોમાંથી, આવા પરિવારમાંથી, આવા કુળમાંથી આવી જેનેટિક ક્વોલિટીઝ લઈને આ પાત્ર તારી સામે આવી રહ્યું છે. એની અંદર ખરેખર તો સાયન્સ છે અને તમે એ વાતને હકારો કે ના પાડો, પણ તમારા જે જીન્સ હોય એ તમારા વ્યક્તિત્વ ઉપર વધારે અસર કરતું હોય, હોય અને હોય જ, વધતા ઓછા પ્રમાણની અંદર. ક્યારેક સાચી વાતને સ્પષ્ટ રીતે કહેવામાં અમુક કઠોર શબ્દ વાપરવા પડે, પણ હું તમને એક ઉદાહરણ આપું કે આપણા ઘરમાં કૂતરું પાળવું હોય ને, ડોગી પાળવું હોય ને, તોય આપણે જોઈએ કે આ ડાલ્મેશન છે, પોમેરિયન છે, આ કયા કાંઈ અને નસલ કઈ છે. 7 વર્ષ માટે જો ખાલી એક પેટ રાખવું હોય તો આપણે એની નસલો જોતા હોઈએ, તો જેની સાથે આખી જિંદગી વિતાવવાની છે ઈ કેવા સંજોગોને પરિવારોમાંથી આવે છે એ જાણવું જરૂરી ન હોય? કુલ, શીલ, કુળ બરાબર, ચાલો એ એક ટીક થયું, આ ટીક થતા આવે છે, આ ફિલ્ટર લાગતા, પેલું ફિલ્ટર, ચાલો કોઈ પાત્ર છે એનું કુળવાન સારા ઘર પરિવારમાંથી, સારા કુળમાંથી આવે છે પેલું, પણ બીજું ફિલ્ટર આવે શીલ, ઈ માણસ શીલવાન છે. કુળ સારું છે પણ જેની સાથે પરણો છો ઈ માણસ શીલવાન છે. ઘણા દાખલાઓ એવા હોય કે કુળવાન પરિવારોમાં એક એવું બીજ આવી જતું હોય. તો શીલ, કેરેક્ટર, જે વ્યક્તિને તમે મળો છો એ પતિ હોય પત્ની હોય, એનું કેરેક્ટર, એનું ચારિત્ર્ય.
કુલ, શીલ, રૂપ, આ ત્રીજું ફિલ્ટર. રૂપ પણ મહત્વનું છે, એવું નથી કુળ શીલ. લગ્નને લાંબા ટકાવા રાખવા માટે, કોઈને હંમેશા માટે પસંદ કરવા માટે થોડુંક જાજુ રૂપ પણ જોઈએ, પ્રેક્ટિકલ બનવું પડશે. મારી સાથે સેલ્ફી પડાવે તો એ સારું લાગવું જોઈએ પાત્ર. મારી સાથે આલ્બમમાં, ફોટોના આલ્બમમાં એ માણસ સારું લાગવું જોઈએ. કુલ, શીલ, રૂપ. પણ રૂપ એટલે હા બરાબર, ચહેરાનું રૂપ, શરીરનું રૂપ, આ બરાબર, પણ એનાથી વિશેષ જો કહીએ તો એના વાણીનું સૌંદર્ય, એના કર્તૃત્વનું સૌંદર્ય, એના કર્મોનું સૌંદર્ય. કુલ, શીલ, રૂપ, વિદ્યા. પાત્ર ભણેલું હોવું જોઈએ. રૂકમણી 5200 વર્ષ પહેલા કહેવાયેલી વાત છે, વિદ્યાને મહત્વ અપાયેલી વાત છે. કુલ, શીલ, રૂપ, વિદ્યા, વિદ્યા પણ હોવી જોઈએ. કૃષ્ણ તમે ભણેલા છો, તમે વિદ્યાવાન છો, એટલે તમે મને પસંદ છો. અને વિદ્યા એટલે સર્ટિફિકેટ તો જરૂરી છે જ, ડિગ્રી, સર્ટિફિકેટ એ વિદ્યા આપણે જે સમજીએ છીએ એ તો બરાબર, પણ એનાથી તાત્વિક અર્થમાં વિદ્યાને સમજવી હોય તો વિદ્યા એટલે વિચારોની ઉર્ધ્વ ગતિ. એ માણસના વિચારો કેટલા ઊંચા છે, એના વિચારોની દિશા કઈ છે, એના વિચારોની દિશા ઉપર છે. સિંહ ભૂખ્યો રે પણ ખડ ન ખાય, આ એના ઉર્ધ્વ વિચારો છે, નબળું ન ચાલે. અમુકના વિચારો જ એવા હોય કે આ ફિક્સ ડિપોઝિટમાં રાખી દઈએ, આ શેર બજારમાં આટલા રોલ ફેરવી નાખીએ, આમ ડબલ આમ ત્રબલ, અને ચોથે દીએ રોડ ઉપર, આ કોક ક્લબમાં લોટરી લાગી જાય. અમુકના વિચારો જ એવા હોય, ઊંચા પણ આમ હોય આવા. અહીંયા વાત કરી છે વિચારોની દિશા ઊંચી હોવી જોઈએ, પણ કેમ? સંપત્તિ કમાઈશ, ભગવાને મને શક્તિ આપી છે, ભગવાને મને બુદ્ધિ આપી છે, સંપત્તિ કમાઈશ અને મારી પરિવારને હું સારામાં સારી સુવિધા આપીશ, પુરુષાર્થ કરીશ. આવા ઉર્ધ્વ ગતિવાળા જેના વિચારો હોય એને કહેવાય વિદ્યા. કુલશીલ રૂપ વયો વિદ્યા અને વય. હવે અહીંયા વાત આવી છે વયની, ઉંમરની. લગ્ન માટેની યોગ્ય ઉંમર કઈ?
તો એની રેન્જ છે અલગ અલગ સમાજોમાં. અમુક સમાજોમાં 40 વર્ષે પરણવું એ પણ મોડું ન કહેવાય. તમે બંગાળમાં જાઓ તો ત્યાં શરૂઆત 35 વર્ષથી થાય. 35 વર્ષ પહેલા તો કે તો તમે તો બાળ વિવાહ કર્યા એમ. તમે 28 વર્ષે પરણો તો તમે એમ કે તમે બાળ વિવાહ કર્યા. એટલે લગ્નની અલગ અલગ રેન્જ છે યોગ્ય વયની અલગ અલગ સમાજોની અંદર. તો અહીંયા શું કહેવામાં આવ્યું છે કે લગ્નની યોગ્ય વય કઈ? તો કે પુરુષ જ્યારે જાતે કમાઈને પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે સમર્થ બને ઈ એની યોગ્ય ઉંમર કહેવાય. પિતા નો બિઝનેસ ચાલતો હોય સારો એવો અને ભણતા હોય કોલેજમાં સાથે, એમ નહીં, તમે પોતાના પગ ઉપર તમારા પિતાની મદદ વગર પણ એવા જો સંજોગો આવે તો તમે ઊભા રહી શકો છો કે નહીં, આ એની યોગ્ય ઉંમર. કુલ, શીલ, રૂપ, વયો, વિદ્યા, દ્રવિણ અને ધામ. દ્રવિણ અને ધામ તો આપણે બધા જોઈએ છીએ. દ્રવિણ એટલે પૈસો ને ધામ એટલે બંગલો ને ફ્લેટ કેવા છે. એટલે એ વિશે તો આપણે બહુ ચર્ચા નહીં કરી, કારણ કે એમાં જ આપણું વધારે ધ્યાન હોય કે દ્રવિણના એ તો આપણે જોતા જ હોય છે. તો રૂકમણી કહે છે, મેં આ વાતો તમારી અંદર, આ 7 ગુણો તમારી અંદર જોયા અને દરેક ગુણમાં તમે શ્રેષ્ઠ છો, એટલા માટે મેં નક્કી કર્યું છે કે મારે તમારી સાથે લગ્ન કરવા છે. અને આગળ જતા લખે છે, તમે જો મને લેવા માટે નહીં આવો, અને પાછું આમંત્રણ કાવતરું આખું પોતે જ ઘડીને આપે, કેટલી બુદ્ધિશાળી, આખું ષડયંત્ર પોતે રચીને આપે છે એ પત્રની અંદર કે મારા લગ્ન ઓમે નક્કી થઈ ગયા છે, હવે હું નજર કેદમાં છું, પણ અમારે ત્યાં એવો રિવાજ છે કે જે યુવતીના લગ્ન થવાના હોય એ ગૌરી માના મંદિરમાં જઈને પૂજા કરે એવી એક વિધિ છે. તો એ જે મંદિર છે એ અમારા રાજમહેલથી થોડુંક દૂર છે, તો હું આ તિથિએ હું એ મંદિરમાં હઈશ, આપ આવીને મને ત્યાંથી ભગાડીને લઈ જાઓ. ખરેખર તો છોકરીઓ જ ચાપ્ટર હોતી હોય છે, છોકરાઓ બિચારા અમથા બદનામ હોય છે ને, એવું જ છે ને.
હસવાની બધી વાતો છે, એટલે આ પ્રસંગને અનુરૂપ વાત છે. કોઈ કન્ટેક્સ્ટ, કોઈ અનુસંધાન એને કોઈ બાબત સાથે નથી. અને પછી છેલ્લે લખે છે, હવે બહુ પ્રેમની વાત તો બહુ થઈ ગઈ, હવે થોડુંક પોતાનું શક્તિ, પોતાનો વગ બતાવવો પડશે ને, ધમકી આપવી પડે કે હવે જો આટલું આટલું હું આટલી સુંદર, પોતાના વખાણ કરે છે, બહુ બુદ્ધિશાળી છોકરી છે, પોતાની માર્કેટિંગ અંદર કરી દીધું છે. હું પણ, તમે ભલે આવા આવા રહ્યા તો હું કાંઈ કમ નથી, મને પરણવા માટે આટલા કેટલા ક્ષત્રિયોના રાજાઓ તલપાપડ છે, હું કાંઈ ઓછી નથી. આ તો હું તમને કારણ કે આ જણાવવું જરૂરી પડે, તમને કોઈ સામેથી બોલાવે ને એટલે સીધો પેલો વિચાર આવે કે એને કોઈ લેતું નહીં હોય એટલે હવે આપણને સામેથી આવે છે. એટલે સામેથી જે માંગવું આવે ને એમાં આપણે હંમેશા નીરસ હોઈએ. આપણે જ્યાં મહેનત કરવાની હોય ને ત્યાં આપણને એમ થાય કે હા, તો પોતાનું માર્કેટિંગ એ કરે છે, હું પણ સુશીલ છું, સુંદર છું, બુદ્ધિવાન, પ્રજ્ઞાવાન છું. અને છેલ્લે ધમકી આપે છે કે હવે આટલું બધું કહ્યા પછી પણ જો તમે મને લેવા નહીં આવો તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ અને એની આળ તમારી ઉપર આવશે, એની જવાબદારી તમારી ઉપર આવશે. કૃષ્ણ આ પ્રેમપત્ર વાંચે છે અને પછી તો રથમાં સવાર થઈને જેવા જાય કુંડિનપુરની બાજુમાંનું જે મંદિર જ્યાં રૂકમણીજી દર્શન કરવા માટે જતા હોય અને કૃષ્ણ પોતાનો રથ લઈને આવતા હોય અને મંદિરમાં જતા રૂકમણીનો બાવડું પકડીને એમને એમનું કાંડું પકડીને પોતાના રથ ઉપર સવાર કરીને ત્યાંથી ભાગી નાસી છૂટતા હોય. પ્રભુ, તમે ભગાવવા માટે આવો છો? કૃષ્ણ પોતાના પહેલા પત્નીને ભગાડીને લઈ જાય છે.
અને પછી તો રૂકમી અને આખી સેના એની પાછળ દોડે, માધવપુરમાં આવીને સ્થિર થાય અને ત્યાંથી આખી યાદવોની જાન જોડાય. અને હવે કૃષ્ણ અને રૂકમિણીજીના વિધિવત રીતે લગ્ન લેવાય.